રાજકોટ મહાનગરપાલિકાના કાર્યક્રમમાં અવ્યવસ્થા સર્જાઈ. કોર્પોરેશનના સ્થાપના દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. બોલિવૂડ સિંગર સચેત અને પરંપરાએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમમાં મર્યાદાથી વધુ લોકો એકત્ર થઈ જતા અવ્યવસ્થા સર્જાઈ હતી. દર વર્ષે કોર્પોરેશન સ્થાપના દિવસની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરતું હોય છે અને આ વખતે પણ એ જ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. બોલિવૂડ સિંગર્સને બોલાવવામાં આવ્યા હતા, પણ જે સંખ્યા હોવી જોઈએ તેના કરતા વધુ લોકો એકત્ર થઈ ગયા હતા અને તેના કારણે અવ્યવસ્થા ઊભી થઈ હતી અને કોર્પોરેશનના સત્તાધીશોએ ત્યાં મંચ ઉપર આવવું પડ્યું હતું, અપીલ કરવી પડી હતી, લોકોને વ્યવસ્થા જાળવવા માટે અપીલ કરવી પડી હતી. મેદાન નાનું પડી ગયું હતું. તો આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર. ભાવેશ, મહાનગરપાલિકાના કાર્યક્રમમાં અવ્યવસ્થા, કોર્પોરેશનનો સ્થાપના દિનની ઉજવણી અને જેમાં આ કાર્યક્રમમાં અવ્યવસ્થા સર્જાઈ હતી. ભાવેશ.
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે ગઈકાલે જે રાજકોટ મહાનગરપાલિકાનો સ્થાપના દિવસ હતો અને સ્થાપના દિન નિમિત્તે બોલિવૂડ જે કલાકારો છે તેમની જે મ્યુઝિકલ નાઇટ છે તે યોજાઈ હતી, પરંતુ જે પ્રમાણે શહેરીજનો છે તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, એટલે કે કોર્પોરેશનના કાર્યક્રમમાં ક્યાંક ને ક્યાંક લોકોની સંખ્યા વધી જતા જે વ્યવસ્થા છે તે ખોરવાઈ હતી. જ્યારે પદાધિકારીઓ દ્વારા સ્ટેજ ઉપર ચડીને લોકોને અપીલ કરવાની વારી આવી હતી. જે પ્રમાણે દર વર્ષે આ પ્રકારે કોર્પોરેશન દ્વારા જે કહી શકાય છે કે મ્યુઝિકલ નાઇટનું આયોજન છે તે કરવામાં આવતું હોય છે, સ્થાપના દિનના દિવસે આ પ્રકારનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ દર વખતે જે લોકોની સંખ્યા વધી જતા અવ્યવસ્થા જે પ્રમાણે થઈ જાય છે, ત્યારે ચોક્કસથી કોઈ નિરાકરણ છે તે કોર્પોરેશન દ્વારા લાવવામાં આવતું નથી, કારણ કે દર વખતે એની આ સમસ્યા છે તે હવે બની ગઈ છે. પણ કોર્પોરેશન દ્વારા આ મામલે કોઈ પણ પ્રમાણેની વ્યવસ્થા છે તે કરવામાં નથી આવતી, જેને જ લઈને કોર્પોરેશનની કામગીરી ઉપર અનેક સવાલો છે તે ઉભા થાય છે. જી.
બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.